નમસ્કાર ન્યૂઝ સમાચાર સુમલના નવી પારડી ડેરી પ્લાન્ટને ઇન્ડિયન ડેરી એસોસિએશનનો પ્રતિષ્ઠિત એવોર્ડ એનાયત આઈસ્ક્રીમ પ્લાન્ટની ક્ષમતા વીસ હજારથી વધીને પ્રતિદિન એક લાખ લિટર થઈ સુમૂલ ડાયરેક્ટર જયેશ પટેલે માહિતી આપી સુરત સુમુલ ડેરી તેના નવી પારડી ડેરી પ્લાન્ટના સો ટકા ક્ષમતા વપરા શ્રેષ્ઠ ગુણવત્તા પ્રોસેસિંગ ટેકનોલોજી પ્લાન્ટ ઓપરેશન સલામતી નિયંત્રણો માટે એવોર્ડ મુંબઈ ખાતે આયોજિત સમારંભમાં સંઘના ચેરમેન માનસીભાઈ પટેલ અને ઉપપ્રમુખ રાજુભાઈ પાઠક અન્ય ડિરેક્ટર અને એમડી અરુણ પુરોહિતને ઇન્ટર ડેરી એવોર્ડ બે હજાર ચોવીસ આપવામાં આવ્યો સુમૂલ ડેરીને મળેલો એવોર્ડ સુરત તાપી જિલ્લાના પશુપાલકો માટે ગૌરવની વાત છે સુરત અને તાપી જિલ્લાના તમામ પશુપાલકો સુમુલ ડેરીના અધિકારીઓ અને સહભાગી અન્ય તમામને આ એવોર્ડ માટે અભિનંદન પાઠવ્યા

અને એન તમે જો જે રીતની ખાસ કરીને અઢી લાખ પશુપાલકો માટે જીવાદોરી આ સંસ્થા ઉત્તર પ્રગતિ કરી રહી છે અને તેઓ જની સંસ્થા ડેરી ઇન્ડસ્ટ્રીની તો જની સંસ્થા ઇન્ડિયન ડેરી તરફથી પ્રતિષ્ઠિત એવોર્ડ સુમુલ ડેરીને એનાયત થયો છે ખૂબ જ ગૌરવની વાત છે સુમૂલ ડેરી અને અઢીલાખ પશુપાલકો માટે હર હંમેશ નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને અદ્યતન ટેકનોલોજીથી દૂધની વ્યવસ્થાપન થાય દિશામાં હર પ્રયત્ન કરતી છે આદરણીય માનસિંહભાઈના નેતૃત્વમાં છેલ્લા પાંચ વર્ષમાં જે સફળતા આગળ વધી રહી છે એ ડેરીના અનુસંધાનમાં એવોર્ડ છે આ બેવોર્ડ માનસિંહભાઈ પટેલે તમામ પશુપાલકોને એનાયત કર્યો છે અને ખાસ કરીને જ્યારે આવનારા દિવસોમાં ટેકનોલોજી અને ખાસ કરીને મોદી સાહેબનું પણ સપન છે કે આવનારા દિવસોમાં પશુપાલકો ખેડૂતોની આવક બમણી થાય એના માટે ટેકનોલોજીનો સતત ઉપયોગ થાય એના અનુસંધાનમાં જે રીતે સમુદ્રએ કામ કર્યું છે ખૂબ જ ગૌરવ અપાવ્યું છે પશુપાલકોમાં ખૂબ જ મોટો આનંદ થયો છે